Bhotabhai Sekhaliya, Divyang News, Botad. Botad જિલ્લા ભાજપના નવા કાર્યાલય આધ્યાત્મિક કમલમનું આવતીકાલે ખાતમુહૂર્ત થશે. પ્રદેશ ભાજપ અધ્યક્ષ CR Patil ભૂમિપૂજન કરશે. નવા કાર્યાલયમાં જિલ્લા ભાજપ પ્રમુખની ઓફિસ અને મીટિંગ હોલ બનાવવામાં આવશે. આધુનિક સુવિધાઓથી સજ્જ આ કાર્યાલયમાં અન્ય હોદ્દેદારો માટે પણ વ્યવસ્થા કરવામાં આવશે. કાર્યક્રમમાં ભાજપના આગેવાન નેતા વિનોદ ચાવડા અને રત્નાકરજી હાજરી આપશે. સાંસદ નીમુબેન અને ચંદુભાઈ સિહોરા પણ ઉપસ્થિત રહેશે. ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા અને કાળુભાઈ ડાભી સહિતના નેતાઓ પણ કાર્યક્રમમાં જોડાશે. જિલ્લા ભાજપ પ્રમુખે કાર્યાલયના નામકરણ અંગે માહિતી આપી હતી. બોટાદ જિલ્લામાં સાળંગપુર, ગઢડા, પાણિયાદ અને ભીમનાથ જેવા પ્રસિદ્ધ યાત્રાધામો આવેલા છે. આ કારણે કાર્યાલયને આધ્યાત્મિક કમલમ નામ આપવામાં આવ્યું છે. ખાતમુહૂર્ત બાદ CR Patil સભાને સંબોધન કરશે. જિલ્લા ભાજપે કાર્યક્રમની તમામ તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે.
બરોબર, જિલ્લા ભાજપ કાર્યાલયનું ખાતમુહૂર્ત છે, કોણ આવવાનું છે, કેવી તૈયારી, શું કહેશો?
આમ જુઓ તો સમગ્ર ગુજરાતની અંદર જિલ્લા કક્ષાનું જે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય થઈ ગયા છે, ત્યારે બોટાદ જિલ્લાના કાર્યાલય માટે પ્રદેશના અધ્યક્ષ શ્રી માન્ય શ્રી CR પાટીલજી અને સંગઠનના મહામંત્રી શ્રી રત્નાકરજી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર જે ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા માટે મંદિર સ્વરૂપ હોય છે, ત્યારે આ જિલ્લા કક્ષાનું ખૂબ સુંદર અને ભવ્ય કાર્યાલય જ્યારે બની રહ્યું છે, ત્યારે આ જિલ્લાની અંદર જિલ્લાના આવતા તમામ કાર્યકર્તાઓ, ચારે આઠે આઠ મંડળના પણ કાર્યકર્તાઓ ખૂબ ઉમંગથી અને ઉત્સાહભેર ખૂબ મોટા પાયે પ્રદેશ અધ્યક્ષ અને સંગઠન મહામંત્રીના સ્વાગતની તૈયારીઓ કરી રહ્યા છે.
Bhotabhai Sekhaliya, Divyang News.